મિત્રો, અહીંયા એકસીડન્ટ થઈ ગયેલું છે. આ ટેલર છે ને પલટી મારી ગયું. વેલ્ડિંગ છે ને બેવડું વાર દીધું. શું કરે છે કઈ ખબર પડતી નથી હવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આપણા બ્લોગ જોતા બધા મોજમાં મોજમાં જ રહેવાનું. મિત્રો, અત્યારમાં આપણે આવી ગયા છે ગાડીએ. તો કે આપણી ગાડી આવી ગઈ છે ને આપણી પાસે ગાડી ફટકાણી છે, તો જો હવે સીધું કરી નાખ્યું છે ગાર્ડ ખાલી. મતલબ આપણે કઈ વાંધો નતો, ખાલી એટલું જ થયું હતું. એટલું અહીંથી ખાલી મવડાઈ ગયું હતું, તો સીધું થઈ ગયું છે. વાંધો નથી. હવે તો ફોર વ્હીલમાં વાંધો તો આપણે કઈ વાંધો નથી. અત્યારે મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. વાતાવરણ જો ભાઈ કેવું છે અત્યારનું, એક નંબર વાતાવરણ છે ને. અત્યારે છે ભાઈ ડીઝલ પંપ, ડીઝલ પંપ આવ્યા છે. ડીઝલ નખાઈને પછી જવાનું છે. ભાઈ ગુલાબ જો, અત્યારે મસ્તનું ગુલાબ છે, એક નંબર ફૂલ ઝાડ છે. એટલામાં ગાડીઓ રાખેલી છે, એક ગાડીમાં ડીઝલ નખાય છે, પછી આપણો વારો છે, ડીઝલ નખાઈ નાખીએ. જઈએ છે આગળ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે અંદર પીપાપોર્ટની અંદર. તો કે કાંકરા ભરવા આવવાનું છે. અત્યારે આપણે આવ્યા છે ભાઈ કાંટે. કાંટે છે ને લાઈન છે ગાડીઓની, ત્યાં જો આવી રીતે લાઈન છે, લાઈનથી લાઈન હાલવાનું. એટલે લાશ પડી જશે ને એના માટે મોડું થઈ ગયું થોડું. એ થાય વજન કરાવીને પછી ખબર પડે કેટલો વજન આવે છે. એટલે ત્યાંથી લાઈનથી લાઈન જવાનું જો એકથી એક. બાકી અત્યારનો નજારો જો ખાલી કુદરતી મસ્ત મજાનો થઈ ગયો છે, કેમ કે તડકો છે ને એટલે વાતાવરણ સારું છે. ચાલો જાય છે પહેલાં કાંટો કરાવવા, કાંટો કરાવી નાખીએ, વજન વજન આવી જાય પછી બહાર નીકળી જઈએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે બહાર બહાર નીકળી ગયા છે, તો કે હાઈવે ઉપર ચડી ગયા છે. અત્યારે આપણે બધું કામ પતાવી એનું કાગળિયા બાગળિયા બિલ્ટી બિલ્ટી બધું બનાવી નાખ્યું છે, નીકળી ગયા છે. અત્યારે ભાઈ ડમ્ફરો છે ને બધા ડમ્ફર જ એક 10 થી 12 ડમ્ફર છે, એક લાઈનમાં લાવે છે બધા. ટોટલિંગ એક ઓવરટેક કરીને જાય છે, એક આગળ જાય છે ને હજી પાછળ 6-7 લાવે છે. બધા એક લાઈનમાં હેલા જાય છે. એ બધાને કાંકરા છે, એમાં એવું છે બધાને વારા પરથી જ ખાલી થઈને લાઈનથી લાઈન જ ખાલી થાય. બધા ઓવરટેક કરતા જાય એની રીતે હેલા જાય. બાકી અત્યારનું વાતાવરણ છે મસ્ત મજાનું છે, જોવો તમે હાવ ખુલ્લું ખુલ્લું ને વાદળછાયું ને એમ બધી છે. બાકી આપણે ત્રણ ગાડી આપણે હારે થઈ ગઈ છે, ફૂલ લઈને લઈ લેશ. બે ગાડી પણ હારે થઈ ગઈ છે. જઈ છે ભાવનગર કાંકરા ખાલી કરવા. કાંકરા ખાલી કરીને પછી ક્યાં જવાનું છે ને એ નથી ખબર, એ જાય પછી ખબર પડશે. કાં પછી મોરબી જવાનું થાય, કાં પછી દહેજ જવાનું થાય, કાં પછી સુરતની બાજુમાં જવાનું થાય. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, જઈએ છે આપણે આગળ. મિત્રો, આપણે પહોંચી ગયા છે ભગુડાના પાટીએ, તો મોગલમાના દર્શન કરી લો.
ચાલુ ગાડીએ દર્શન કરાવી દો. બાકી વાતાવરણ થઈ ગયું મસ્તનું. દર્શન કરી જો બધાય. જય હો મોગલમાં. ભાઈ, અત્યારે વાતાવરણ છે મસ્તનું, જો એક નંબર, કાંઈ ઘટે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે. તો આપણી ગાડીનું એક્સિડન્ટ થયું હતું ને ત્યાં સુધી, ત્યાં એક જો આ હોટલ છે ને, હોટલની સામે સામે કીધું તો અહીંયા. હા, બસ જો એટલે કીધું તો અહીંયા કીધું. આ એક્ઝેક્ટ જો અહીંયા આ જગ્યા પૂરેપૂરું. હા, કેમ કે આ જો ઢાર છે ને, આ નહીં એવો ઢાર છે, ઢાર ચડીને હાવ ન્યૂટનમાં ગાડી આવતી હતી, મતલબમાં સ્લો આવતી હતી. હા, એ ભાઈની ગાડી બ્રેક કરી દીધી અહીંયા, એમાં ઠોકાઈ ગઈ. ચાલો, અત્યારે આપણે પહોંચી ગયા છે ધાવડી. ચા પાણી પીવા ઊભી રાખી છે અહીંયા. ચા પાણી પીને પછી નીકળવાનું છે. હાલો મિત્રો, ચા પીવા ધાવડી રાખી દીધી છે ત્રણેય ગાડી રોડ ઉપર. અમારા લીલેશભાઈ જો આમ કેપીદાર રબે કે મંડાણો થાવ. વિપુલને આવી જશે તો વિપુલ છે ને પાણી પીવા આવી ગયો છે. થોડોક નાસ્તો લઈ લીધો છે, એટલે શું છે, ગમે ના ખોટી છે ને તો વાંધો ન આવે, ખાવા પીવાનું સારું રહે એટલા માટે. બાકી ચાલો ચા પી લઈ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી જશે ભાવનગર નારી ચોકડી. તો આપણે છે ને ડીઝલ નાખવા આવ્યા છે. બે ઠેકાણ નાખી, ત્યાંથી લખ્યું 13,500નું નાખ્યું. ને અત્યારે છે ને પાછું આપણે અહીંથી નાખવાનું છે, ફૂલ ટાંકી છે. વિપુલને છે ને ભાઈ એટલું લીટર ડીઝલ આવ્યું છે, 204 લીટર આવ્યું છે. તો જોઈએ છે વિપુલ આ આપણે કેટલું આવે છે, ચાલુ કરીએ છીએ પછી ખબર પડે. ઝીરો થઈ ગયું છે આગળ. હા, ઝીરો. હા, જવા દે. હા, જવા દે. આપણે ચાલુ થઈ ગયું છે હવે. જોઈએ છે કેટલું આવે છે. મિત્રો, હવે આપણે ફૂલ થવા આવી ગઈ છે. જોઈએ છે કેટલું આવે છે.
नहीं जाएगा।
थोड़ा और डाल दो, एक पॉइंट पूरा कर दो, 70 कर दो, 10 10 पर डाल दो। डालो डालो, बंद हो जाएगा फिर अभी।
बंद
हाँ, रहने दो, आ जाएगा अभी।
गिरेगा ना।
जाने दो, जाने दो, आ जाएगा अभी तो क्या है। बस बस, रहने दो, गया।
गिर जाएगा ना।
મિત્રો, આપણે એટલું ડીઝલ આવ્યું છે. ચલો, ફૂલ થઈ ગઈશ. હાલો મિત્રો, જમવા આપણે પહોંચી જશે અહીંયા જમવા હોટલે. હવે જમવાનું છે ને આ ભાઈ છે ને મહેમાન છે, નવા છે, કાંઈક પાકોદર બાજુના છે. કઈ બાજુ ભાઈ?
ભાકોદર બાજુના છે ભાઈ. આજ ભૂલા પડી ગયા ને ત્યાં અમારે હારે લેતા આવ્યા છે ને, એટલે જમવા બેહાડી દીધા છે. અમારે વિપુલને મંડાઈ ગયા છે જમવા. આપણે પોગી ગયા છે નિરમા કંપની. સેવ કાંક ગાંઠિયાનું શાક છે ને બટેટા એવું કાંક શાક છે ને રોટલો છે. ચાલો તો ખાઈ લઈએ, પછી મળીએ. ગુડ મોર્નિંગ મિત્રો, શુભ સવાર થઈ ગયું છે મસ્ત મજાનું. ને ત્યારે ભાઈ ગાડી હજી લીધી નથી ને બસ જો અહીં ગાડીમાં બેઠા છે. ત્યારે તમે જોઈ શકો છો, આવું પાર્કિંગ છે આપણું. માં ને બેઠા છે. જોઈ છે કેટલા વાગે અંદર લે છે, કેમ કે હજી અંદર લીધી નથી એટલે બહુ મોડું થઈ જાય. 9, 9:30 લે લગભગ. ખબર નહીં અંદર ગાડીઓ વધારે હોય કે એની હિસાબે. એમાં એવું છે કે અહીં ભાવનગરની ગાડીઓ છે ને એ લોકો લે છે, એ અમારા જેવા જ ઇમ્પોર્ટેડ કાંકરા હોય છે એટલે વધારે એ ગાડી લે છે. તો એ છે દિવસનો તમારો વારો હોય છે, પણ 9 વાગ્યા પછી લગભગ હોય છે. તો અહીંયા લઈ કે બહુ પાકી માહિતી નથી. લઈશ તો અંદર બતાવીશ તમને કેટલા વાગે લઈ છે, જોઈ છે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ આપણે આવી ગયા છે અંદર. એ આ જુઓ તમે કેવી રીતે માલ જાય છે ઓફરમાં, બતાવું. ખાલી થાય ને પછી આપણે ખાલી કરવાની છે. આ છે ઓફર કહેવામાં આવે. એના આવા કાંટા હોય, કાંટાને હારે લગાડવાની હોય તો આવી રીતે કાંટા હોય છે. એટલે મતલબમાં કાંટા સમજવાના. આજે ને બધા ડમ્પિંગ થાય, જેક વાળા હોય, નીચે જેક હોય છે આમ. આના માલ પાછો છે ને ભાઈ સ્ટ્રોકમાં આવ્યો જાય ને ઢગલો થઈ જાય માલ અહીંથી નાખીને. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી જશે નિમક ભરવા. જો કે કાંકરા ખાલી થઈ ગયા છે, સીધા આવ્યા નિમક ભરવા. અહીંથી જવાનું છે આપણે દહેજ. ઓલો મશીન વાળો કંઈક કરે છે ભાઈ, તમને બતાવું જો તો ક્યારનું શું કરે છે કંઈ ખબર પડતી નથી. હવે લગભગ ગારો છે ને સોંટી ગયો ને એમાંથી પછાડે છે ગારો, જો સોંટી ગયેલો છે પડે છે એમાં. ગારો સોંટી ગયો ને ઉછળતો હતો. આપણે ગાડી છે ને ભાઈ અહીંથી નિમકમાંથી આ નિમક ભરવાની છે, આ બીજી ગાડીઓ અહીંથી ભરવાની લાગે છે. જોઈએ છે શું કરે છે, ક્યાંથી ભરવાની છે કંઈ બહુ ખબર નથી. આપણે ત્યાંથી જ ભરવાનું છે. આ ગાડીઓ અહીંથી ભરવાની છે કે ત્યાંથી ભરવાની છે કંઈ ખબર નથી બહુ. એ અહીંથી જ ભરવાનું લાગે, મશીન આવે છે એટલે.
ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જઈએ છીએ આપણે ભરવા. આ ત્રણ ગાડી ભરાઈ જાય ને પછી આપણો વારો છે. 10 વ્હીલ ગાડી છે એટલે કે વાર નહીં લાગે, કાંઈ કા ભરાઈ જાય છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણો વારો આવી ગયો છે ભરવાનો. થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે, મતલબ બહુ નથી આવતો. કાચ પહેરવાનો તો તમને દેખાય એવા રીતે છાંટ આવે છે એમ. વીજ ભરાઈ જાય પછી આગળ જઈ કાંટો કરવા. અમે આપણે કાંટો છે, કાંટો કરાવવાનો, અંદર લોટ લઈ જવાનું છે આપણે. આવું કંઈક છે નિમક, જો આ ખવાય એવું નથી ભાઈ, વોશિંગ કરેલું છે તો પણ આવું આવે છે કારો મેં. ભાઈ જો આપણે ભરીને તો ભાઈ નીકળી ગયા, પણ ગારો કેટલો છોટ્યો છે ઉપર, લોંદા છોટ્યા જો. હા, લોંદા જામી ગયા. અહીંયા પણ એટલા લોંદા છોટ્યા છે આ બાજુ. અહીંયા બહુ વધારે છોટ્યા, ઉપર ચડી ગયા. બાકી છે ને આપણે ભાઈ ફ્રૂટ લેવા ગયા હતા, ફ્રૂટ લઈને આવી ગયા છે અહીં રેકડીએથી. કલેલા લીધા છે ને કેરા લીધા છે. હવે વિપુલ આગળ આવે છે, પછી નીકળીએ, નાસ્તો પાણી કરતા જઈને નીકળી જઈએ પછી. ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જવાનું છે આપણે દહેજ. આજની સફર કેવી રહી છે તમને પણ બતાવીએ, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો મિત્રો હાલો ચણા ખાવા, ચણા મસાલા. આમ જો વિપુલ, મસ્ત છે ને? હા, આમાં લીલેશનો ફોન ચાલુ છે આમાં. અમે છે ને ભાઈ અહીંયા ચણા ખાવા ઉભા રહી ગયા ટોલ ગેટે. ચાલો ખાવા, હું ખાઈ લઉં. બાકી છે ને ટોલ ગેટે રાખી છે, સાઈડમાં ટોલ ગેટ કટિંગ કરી પછી આ આગળ ઊભી રાખી છે. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે વટામણ. વટામણની બારોબાર રાખી દીધી સર્વિસ રોડે. જોઈ શકો છો, ઓલી બાજુ આપણે સિક્સ લેન છે, ત્યાં છે સર્વિસ રોડ બસ ડિપો વાળા. એમાં એવું છે કે ભાઈ છે ને આરટીઓ વાળા હતા એટલે મારી ગાડી નીકળી ગઈ ને બે ગાડી આપણી ત્યાં હલવાઈ ગઈ છે ટોલ ગેટે. એટલે હું ટોલ ગેટેથી આ બાજુ આગળ નીકળી ગયો છું. હવે જોઈએ છે ગાડી બે નીકળે છે કે શું થાય છે. એમાં એવું છે કે ત્યાં હું નીકળ્યો ને આવીને ઊભી રાખી દીધી સીધી, એટલે બસી ગયા છે. હું તો બસી ગયો, પણ ઓલી બે ગાડીઓ નીકળી જાય ને તો થાય હવે. બાકી તો અત્યારનો નજારો જો કેવો મસ્ત મજાનો છે. એ ભાઈ આ છે ને અહીંયા જો ચોખાની ખેતી કરે છે. આ છે ને બધા ચોખા વાયેલા છે, આ પાણી ભરેલું હોય ને ફૂલ એમાં ચોખા જ થાય છે. જો શેઠ સુધી આમ ચોખા ચોખા બધી એવું છે. હવે તો બાકી તો આપણે ગાડી બાડી ચેક કરી લીધી. ઘડીક વાટે બેસીએ નહીં, શું કરે છે એ લોકો, આવે છે કે નકર પછી આપણે હાલતા થાવ ધીમે ધીમે. આગળ તુલસી હોટલ બાજુ રાખશું તો અહીંયા આવી જાય. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, જઈએ છીએ આપણે આગળ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે બોરસદ ને વરસાદ તો છે ને ભાઈ બહાટી બોલાવે છે, એ દેખાતો નહીં. એમાં આપણી લાઇટ એક બંધ થઈ ગઈ છે, એક ચાલુ છે, એ દેખાતો નથી, ઝાખું ઝાખું દેખાય છે. હવે પહોંચી જાય અડધે આમ જ્યાં પહોંચી ગયા હોય. વરસાદ જો આ બહુ જ પડે છે, તમને નીચે બતાવતું છે તો અત્યારે અતિશય વરસાદ છે. લાઇટ રિપેર કરવા રોકવી છે, પણ કંઈક વરસાદ હોય નહીં ને, ત્યાં રાખવાની છે. ચાલો ગઈ આગે જાય. તો ભાઈ કેવો વરસાદ છે જો ખાલી. આગળ લાઇટ નથી થતી ને એમાં ઓછું દેખાય છે, એક જ લાઇટ દેખાય છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ચડી ગયા છે મુંબઈ એક્સપ્રેસ. તમે જોઈ શકતા હશો ભાઈ, કેટલા પટ્ટીનો રોડ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, છ પટ્ટીનો રોડ છે. હવે છે ને આપણે ભાઈ મુંબઈ એક્સપ્રેસ આપણે અહીંથી હાલવાનું છે, 70 કિલોમીટર હાલવાનું છે, 70ની આસપાસ હાલવાનું છે. પછી પાછું ઉતરી જવાનું છે એક્સપ્રેસમાંથી, કેમ કે આપણે જવાનું છે દહેજ, એટલા માટે આપણે આમોદ વાળો રસ્તો પકડવાનો થાય. હવે બધી છે ને નિમેટ ને બધું ત્યાં લખેલું હોય છે, તમને દેખાડું હમણાં. તો કેટલી નિમેટ છે? ટ્રકની 80 છે અને બસની 100 છે અને ફોર વ્હીલની 120 છે. ઓવરટેકની ઓલી સાઈડમાંથી કરવાનું, ઓવરટેક ઓલી સાઈડ હાવ છેલ્લી લાઈન છે ને એ ઓવરટેકની છે, એવું છે. ને આમાં નિયમો દાદા હોય, આપણે નિયમનું પાલન કરવું પડે. સેલ્ફ બેટનું હોય એવું બધું હોય છે, બધું પાલન કરવા પડે છે. ચાલો જઈએ છીએ તો દહેજ, તો મળતા રહીશું આગળ, કેમ કે આપણા મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે જઈએ છીએ દહેજ. મિત્રો, અહીંયા એક્સિડન્ટ થઈ ગયેલું છે. આ ટેલર છે ને પલટી મારી ગયું છે. વેલ્ડિંગ છે તો બેવડું વાર દીધું, આ બાજુ મારી ગયું છે. માલ ભરેલો છે પણ ખાલી કરી નાખેલો છે. હેડરાની મદદથી સાઈડ કરે છે, હવે સાઈડમાં કરે છે. આખું બેવડું વાર દીધું છે ઓલી બાજુ આખી વાઈડ ઊંચું કરે છે. એવું કરીને સાઈડમાં કરીને ગાડીની છે ને લાઈન છે બહુ જ. અને એર બ્રેક ચાલે હાલે જ નહીં. અત્યારે વાગી જશે રાતના 4. વિપુલ બે એવા સોવા ભાઈ નવરા ચોતાવી. આ બધી તો ગારો કાચ ફૂટી ગયો છે મેન.
जाम हो गई गाड़ी। काहे जब खिंचात नहीं ना, आगे पीछे नहीं होता।
ચાલુ નહીં થતું હોય, ચાલુ નહીં થતું. તો ફાઇનલી મિત્રો, આપણે આવી જશે અંદર. ગાડી છે ને પાર્કિંગમાં લાઈનમાં કરી દીધી છે અને આ છે ને ભાઈ પાણીનો ટાંકો છે. એટલે મામા અહીંથી આ પાણી છે, એમાંથી આ બધું નોખું નોખું થાય, પછી કેમિકલ બનવા મળે. આ બધું એ થીમ એ બધી ઉપયોગ, એટલે મતલબમાં કેમિકલ બની જાય છે. તો આપણે નિમક નાખે એવું બધું, આ બધું બોરી ભરેલી છે એ મટીરિયલ નાખે, એ બધું નોખું નોખું મટીરિયલ નાખે ને પછી કેમિકલ બને છે. ટાંકો તો ભાઈ જો મોટો જબ્બર એક છે, મોટો પ્લાન્ટ છે. બાકી નિમકનો છે ને આપણે સામે ખાલી કરવાની છે. એટલે પણ ગાડીઓ પડી ત્યાં ખાલી કરવાની છે. પણ હવે જોઈએ છે કેટલો ટાઈમ લાગે છે, ત્યાં ખાલી કરી નાખીશું. કેમ કે સેમ્પલ જ્યાં છે, સેમ્પલ આવે પછી વાર લાગશે ને, હજી સેમ્પલ વેમ્પલ થઈ જાય પછી આપણે ખાલી કરવાનો વારો હોય છે. જોઈએ છે. ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે અહીંયા કોપર, બિરલા કોપરમાં. જો કે નાહી ધોઈને કપડાં પણ ચેન્જ કરી આવ્યા છે આપણે, તમને ખબર પડી ગઈ છે. કેમ કે અહીં નાહવાનું છે મસ્ત મજાનું, તે નાહી આવ્યા છે ને અત્યારે ફ્રેશ થઈ ગયા છે મજાના. ને હવે જવાનું છે આપણે મોબાઈલ ચાર્જિંગ કરવા. અત્યારે છે ને પાર્કિંગમાં છે, પાર્કિંગ છે, ગાડીઓ છે અલાટ બધી, એ લીધી નથી. તો મતલબમાં 10-12 ગાડી છે, લીધી નથી. હજી લે ક્યારે કંઈ ખબર નહીં. પહેલાં સવારમાં આવી છે ને 10 વાગ્યાની, એ લઈ ગયું છે, ચાર ગાડી લીધી છે. પછી તો બાકી તો આપણે એ ટુવાલ હુકવી દીધો છે, એટલો બધો ભીનો નથી પણ થોડો થોડો છે, દીધો છે. અને ગાડી પણ થોડીક સાફ કરી નાખી છે. મોબાઈલ ચાર્જિંગ થાય છે અહીંયા. ચાલો તો જઈએ છીએ આપણે પહેલાં મોબાઈલ ચાર્જિંગ કરવા. અહીંયા છે ને આરામ રૂમ છે, એટલે સુવાનું ને બધું છે, ચાર્જિંગ કરવાનું ને. કેમ કે આપણો આઈફોન છે ને આમાં ચાર્જિંગ નથી થતું ગાડીમાં. પોઈન્ટ છે ને ભાઈ, આ અલગ પોઈન્ટ આવે છે આમાં, એટલા માટે આમાં છે ને ડાયરેક્ટ C to C પિનથી C pin આવે છે, એટલે મતલબ ચાર્જિંગ નથી થતું. ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જઈએ છે પહેલાં ચાર્જિંગ કરવા ને પછી મળીએ છીએ આપણે અંદર. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે અંદર ભરવા. આપણી ગાડી લગાડી દીધી ભરવા, કોઈ ગાડી જ હતી નહીં, તો પહેલો જ વારો હતો મતલબમાં. તો ભાઈ ગાડીઓ ખાલી કરી છે કોપરની. તો તમે કેવી રીતે છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગાડી ભરીને બહાર. દર્શન હોટલ આવ્યો છું. અહીંથી આપણે છે ને જમવાનું પાર્સલ લેવાનું છે. હજી વાગ્યા છે 8 ને આ જેવા આસપાસ છું છે, વધારે 8 નથી, 9 વાગ્યા છે. અહીંથી પાર્સલ લઈ રેસ્ટોરન્ટ ઉપર આપણે જમવાનું છે, કેમ કે કલાકમાં જાજુ કપાઈ જતા, એટલા માટે અહીંયા આવું છે કે તો ખાવા ખોટી નથી આવવાનું. પાર્સલ લઈ લઈ અને બે ગાડી જે આવે છે નીકળવામાં છે, હું નીકળી જઉં બહાર. હોટલ છે અહીંયા, અહીંયા રાખી છે ગાડી, માર્કેટ સાઈડમાં રાખી દીધી. એટલે પાર્સલ લઈ આવી, જમવાનું શું છે એ પણ બતાવીશ તમને, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચાલો લઈ આવીશ આપણે પાર્સલ પહેલાં. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે એક્સપ્રેસ ઉપર, કે એક્સપ્રેસ અહીંયા છે ને આપણે છે ને જમવા બેઠા છે. અત્યારે 10:30 વાગી ગયા છે. મારા ભાઈ છે ને વાહે રહી ગયા હતા, પાર્સલ બાર્સલ લેતા આવ્યા. જો ખોલ તો કરો પાર્સલ. હાલે જેમ થોડો આમ ખેંચવાનો આવે ને, આમ મીઠાઈ જેવું છે ને, મીઠાઈ છે કે આમાં? આવી રીતે કાંઈક આમાં ભાઈ આવે છે પાપડ ને બધું. જો આવું છે ખાવાનું. હાલો બધા ખાવા, ત્રણેય ખાઈ લઈ રોડ ઉપર રહો મજાના. ચાલો તો જમી લઈ પછી નીકળી.